સીતારામની જય માતાજી. તો આવેગા નવા બ્લોગમાં તો બધાનું સ્વાગત છે. તો આપણી જાવું ગામમાં, કારણ કે ગામમાં જાવું ને તો હમણાં બકાલાવાળા રેકડીવાળા કંઈ આવતા ને એટલે ગામમાં ફરજિયાત જવું પડીએ. રસોઈ બને ગઈ એટલે રસોઈ બનાવીને જા. તમારા ભાઈની ભાવે કડકડીયો રોટલો એટલે ઈણી રાખ્યો તાવડીમાં ના ભોલાની અમારે રોટલી બનાવેલી હતી ને આપણી બનાવ્યો સીભડાનો ને કોબીનો સંભારો ને આપણે બનાવ્યું રીંગણાનો ને બટેટાનું શાક. એક ફેરે શાક જોવે જાય ને મારા મોઢામાં પાણી આવી જાય એટલું લાલ ને સટાકેદાર. જો કેટલું મસ્ત શાક થયું જો. ને મારે છે ને બાજરો ને જવાર દરવાના છે, કારણ કે અમે ઘંટીમાં ને જ દરતા, અમે દરાવીએ બાજુની ઘંટીમાં, કારણ કે આ ઘંટીમાં બહુ બાજરો આવે ને એના રોટલા ને જ ભાવતા. એટલે હું છે ને દળણું દરાવતી આવા ને બકાલું લેતી આવા. બાજરો ને જવાર હેઠે રાખ્યા, એ ભરતી જ આ સાફ કરેલ છે તી ને દળણું દરાવતી આવા. તો હમણાં હું તમને બતાવા. હાલો, આપણી કામ કરે નવરા થઈ ગયા, બધુંય ગામમાં જઈવા, બધુંય જો આ લેવા, મકાઈના પૌવા લીધા, મમરા લીધા ને સેવ તો ડબરામાં પડી હટાણે તો હવાઈ જાય એટલે પેક કરવી પડે. ને આપણી બનાવવાનો છે સેવડો. તો પેલા છે ને ચોખાના પૌવા તરે લઈએ એટલે આપણી મકાઈના તરવાના રહીએ ને સિંગદાણા રહીએ. એટલે તો આપણી જો આ સેવડો બનાવીએ, મકાઈના પૌવા, સિંગદાણા જોતા ફૂલે કેવા જો પૌવા તો જો રૂપારા તરાય એકદમ ધોરા બરફી જેવા થાય. તો જો આપણે આ બનાવીએ સેવડો. હજી આમાં ખાંડ દળેલી નાખવાની છે, મીઠો લીમડો ને હળદર, મીઠું ની ચટણી બધું આમાં નાખવાનું છે. અમે અલગ બનાવીએ. આજ વખતે મેગીનો મસાલો નાખવાનો છે, કારણ કે આજ ખેરે શીખા કે આપણી મેગીનો મસાલો નાખીએ તો કે અસલ થાય. એટલે આપણે આજ ખેર ટ્રાય કરવાની છે મેગી મસાલાની. તો જો આ મકાઈનો પૌવા એ તરે લઈએ, આ ચોખાના જો આગળ તરે ને પછી સીધા મકાઈના તરે લઈએ ને પછી તરીએ સિંગદાણા. લે મમરા વઘારે ને આપણી મમરા નાખવાના છે. હજે મમરા વઘાર્યા ને પેલા આપણી બધાય પૌવા તરે લઈએ, પછી પૌવા તરે ને આ તેલમાં આપણી પછી મમરા વઘારીએ. ને પૂરી તો જો કાલે મેં બનાવી, ફરસી પૂરી બનાવી ને એ સેવડો બનાવવાનો છે. સુમાહામાં આપણી છે ને સેવડો ને મમરા ને પૂરી જે હોય એ આપણી સુમાહામાં બધુંય ભાવે, કારણ કે સુમાહામાં ભૂખય બહુ લાગે. એટલે આવું છે બધુંય. તો જો એ વાઘડીએ ચોખાના પૌવા તરાઈ ગયા.
ને એવા આપણી તરવા મકાઈના પૌવા. આપણી છે ને આ હળદર આમાં ભેરવે દેવી પડે, કારણ કે હળદર ન ભેરવીએ તો આપણા મમરા ચોખાના પૌવા છે ને એ હાવ ધોરા લાગે. ઘણાયનો જોયું ચેવડો ધોરો હોય, એટલે ધોરો કી હોય એનું કારણ શું છે કે પેલા આપણી છે ને ગરમ ગરમ હોય ને ત્યારે આમાં હળદર ભેરવે દેવાની હોય, એટલે આપણી ધોરા ન રહીએ, નકર ચેવડો આખો ધોરો થાય અને હળદરની સુગંધ આવે અંદર. એટલે આપણી હળદરની સુગંધ ન આવે એ માટે ગરમ ગરમમાં આપણી નાખેલીએ. પછી આપણે આમાં નાખીએ લીમડો ને મકાઈના તો પવાઈ તરેલીએ હમણાં. જો એકદમ કલર આવે ગયો. હજે બધો મસાલો તો બાકી જ છે કરવાનો, પણ ખાલી આ તો હળદર જ છે જ નાખીએ. એટલે આપણી હળદર નાખી દઈએ ને તો આપણા પીરા થઈ જાય પૌવા, ને ચેવડાનો ઉઠાવ સરસ આવે. જો ને પૌવા કેવા સરસ ફૂલે ને એકદમ આપણો ચેવડો છે એ ફરસો થાય. અમુક અમુક પૌવા હાવ કાચા રહીએ, કાચા પૌવાનો ચેવડો ભાવે નહીં. તો હવે આપણી જો આ મકાઈના પૌવા પણ તરેલીએ. જો કેટલા ફૂલ તેલ આવવા દેવાનું, તેલ આવવા દ્યો તો જ તમારા પૌવા ફૂલે, નકર ઘણાય ઘણાયના પૌવા કાચા હોય એટલે એ ચેવડો સારો ન થાય. ફૂલ તેલ આવે એમ નાખો તો જ તમારો ચેવડો સારો થાય. એટલે આમાં છે ને જો આખરી મસાલો ભેરવે દાન મમરા વઘાર નાખા એટલે આપણો ચેવડો થઈ જાય તૈયાર. ને સિંગદાણા તરે નાખીએ. પછી.